સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના રાવપુરા વિસ્તારમાં એક દવાની દુકાનમાં ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી.
વડોદરામાં ફરી એકવાર મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. રાવપુરા વિસ્તારમાં એક દવાની દુકાનમાં મોડી રાત્રે અચાનક જ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા જ દુકાનમાં રાખેલ દવાઓ સહિતનો માલ સામાન બળીને ખાખ થઈ જતા દુકાન માલિકને ભારે નુકસાન થયું છે. થોડા દિવસો પહેલા રાવપુરા મેઇન રોડ પર આવેલી દુકાનમાં આગ લાગી હતી અને હવે મોડી રાત્રે વધુ એક વખત આ જ વિસ્તારમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. મોડી રાત્રે રાવપુરા મેઇન રોડ પર આવેલી એરોય નામની દવાની દુકાનમાં આગ લાગી હતી. મેડિકલ સ્ટોરમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે આગના પગલે મોટી સંખ્યામાં લોકો પણ દોડી આવ્યા હતા.